જો તમારે ઘરે બેઠા કાયમની સારામાં સારી ઇન્કમ મેળવવી હોય ને સારામાં સારો બિઝનેસ કરવો હોય, સાહેબ આખી જિંદગી ક્યાં સુધી નોકરી કરશું? હવે નોકરી કરવાની જરૂર જ નથી, કારણ કે તમારા માટે લીનોવા કિચન ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં આજે પહોંચી ગયો છું. ભારતની મોટામાં મોટી ફૂડ મશીનરી બનાવનાર કોઈ કંપની હોય તો આ એક જ કંપની છે. અહીંયા મિનિમમ 350થી પણ વધારે મશીન બનાવવામાં આવે છે. સાહેબ અહીંયા ખુદનું જ પ્રોડક્શન છે. અહીંયા તમે મોટરના નાનામાં નાના બોલ્ટથી લઈ અને જે મોટર બની જાય, આખું મશીન પેકિંગ થઈ જાય ત્યાં સુધીની તમામ મશીનરી અહીંયા જ બનાવવામાં આવે છે. ત્યારે તો ભારતની નંબર 1 કંપની કહેવાય છે. તમે ભારતમાં કોઈ પણ રાજ્યમાં જાઓ, કોઈ પણ સિટીમાં જાઓ, કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ, અહીંયાના મશીન તમને જોવા મળે. તમારે હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય, કેટરિંગનો બિઝનેસ હોય, તમે અહીંયા ફૂડ મશીન માંગો એ ફૂડ મશીન અહીંયા મળી રહે. નાનેથી લઈને મોટા સુધી ભારતની નંબર 1 કંપની છે. 5 એકરમાં પથરાયેલી છે. આ 25 વર્ષ જૂની કંપની છે, લીનોવા કિચન ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ. મારા વાલીડાઓ, એકવાર તો તમે અહીંયા આવો, અહીંયા આવો એટલે તમે ભૂલા પડી જાઓ, કારણ કે 5 એકરમાં પથરાયેલી છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે આ શોરૂમમાં કયા કયા મશીન અત્યારે આપણને લાઈવ જોવા મળે છે. વધારે માહિતી તો આ ભાઈ છે ને એ જ આપણને આપવાના છે, કારણ કે ભાઈ એ તો અહીંયા ને અહીંયા હોય છે અને એમને બધી ખબર છે કે કયું મશીન ક્યારે વપરાય ને એમાં શું ઇન્કમ મળે છે. મારા વાલીડાઓ, હવે તમે મને એ જણાવો કે તમારી આવડી મોટી ફેક્ટરી છે, આટલા બધા મશીન તમે અહીંયા બનાવો છો, તો અમને વધારે માહિતી આપો કે તમે કયા કયા પ્રકારના અહીંયા મશીન બનાવો છો.
હા, આપણે અહીંયા જનરલી હોટલમાં યુઝ થતા, રેસ્ટોરન્ટમાં યુઝ થતા, નાના મોટા કેટરિંગમાં યુઝ થતા, જેમાં માનો કે ફરસાણ મશીન છે, કોઈ ગ્રેવીના મશીન છે, પલ્વરાઇઝર મશીન છે.
આ કયા મશીન છે આવડા? આ બધા ક્રેન જેવું લાગે છે આમ જો.
આ તમે જે જોઈ રહ્યા છો એ આપણા ફરસાણના ઓટોમેટિક મશીન છે, જેમાં તમે સેવ, ગાંઠિયા, પાપડી, ભાવનગરી, ચંપાકલી, અલગ અલગ રીતની 10થી 15 જાતની આઇટમો તમે બનાવી શકો.
વાહ, તો કેટરિંગના બિઝનેસ કરતા હોય, નાસ્તાની દુકાન હોય, ફરસાણની દુકાન હોય, એને બધાને આ મશીનની જરૂર પડે.
હા, જરૂર પડે પડે ને પડે.
તો આમાં પણ અલગ અલગ સાઇઝ છે.
હા, અલગ અલગ નાનામાં નાની સાઇઝથી લઈને આપણે કોઈને મોટો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો એને મોટું મશીન પણ મળી જશે આપણી પાસે.
હા, તો મોટી મોટી સપ્તાહો હોય, કોઈ મોટા મોટા કોર્પોરેટ મિટિંગ હોય, તો એમાં હજારો માણસ આવતા હોય, તો એમના માટેની રસોઈ અહીંયાથી આ મશીન દ્વારા બની જતી હોય છે.
હા હા, બની જાય, ચોક્કસ બની જાય.
વાહ, પછી આ બીજા મશીન
આ જે તમે જોઈ રહ્યા છો તે આખી જે આપણે બટેટાની વેફર તમે ખાતા હોય છે, કોઈ ફરસાણની દુકાને તમને વેફર મળતી હોય તો એમાં 4થી 5 અલગ અલગ મશીન યુઝ થતા હોય, કે માનો કે બટેટા છોલવા માટે છે.
બટેટા છોલવા માટેનું કયું છે? પહેલા તો
જો આ તમે જોઈ રહ્યા છો તે બટેટા છોલવા માટે છે. એમાં હા, તેમાં આપણી પાસે 5 કિલોથી લઈને 50 કિલો સુધી, નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા મશીન સુધી મળી જશે આપણે.
આ બટેટા છોલવા માટેના. એમ આ નાનું મશીન છે, અહીંયાથી લઈને આવડા મોટા સુધી.
હા, પછી આ વેફર કરવાનું મળી જાય તમને.
સોરી, આ વેફર બનાવવા માટેનું મશીન.
હા, આમાં તમે 3 પ્રકારની અલગ અલગ વેફર બનાવી શકો એક જ મશીનમાં.
એમ એક મશીનમાં ત્રણ પ્રકારની અલગ અલગ, બરોબર છે.
હા હા
આ બધી અલગ અલગ બનાવેલી છે, આ રીતે બનાવી શકીએ ને.
હા.
હવે આના સિવાય
પછી એને જે વેફર બની ગયા પછી એમાં જે એક્સ્ટ્રા પાણી હોય તે કાઢવા માટે ડ્રાયર આવે.
હા
એમાં આપણી પાસે નાનામાં નાની વેરાયટી મોટા સુધીની અવેલેબલ છે.
એમ આખા સેટઅપ, આખા પ્લાન્ટ જ અહીંયા મળી રહે.
આ આખો પ્લાન્ટ મળી જશે તમને.
સિંગલ કોઈ એવી વસ્તુ નહીં કે આપણે બટેટાનું મશીન જોઈએ છે તો સિંગલ એક મશીન અહીંયાથી લઈ જાય ને બીજું અહીંયાથી લઈ જાય ને, એવી કોઈ વસ્તુ નહીં.
ના, તમને આખો પ્લાન્ટ તમને મળી જાય, ક્યાંય જવાની જરૂરત નહીં પડે તમારે.
અહીંયાથી આખો પ્લાન્ટ જ મળી જાય. તો અત્યારે આપણે બટેટાના વેફરની સિઝન આવશે તો ઘરે ઘરે બેઠા બધાને બિઝનેસ કરવો હોય અને ઘરે બધે ગૃહિણીઓ આવે એ રીતે બટેટાની બિઝનેસ કરતા જ હોય વેફરની, તો એમના માટે બેસ્ટ ઓપ્શન છે કે અહીંયા પહોંચી જવું.
હા, આવે જ છે. હા હા, કરે છે. પહોંચી જ જાઓ વહેલા તે પહેલાં તકે,
અને આના સિવાય આપણી પાસે બીજા શેના છે, જરા વધારે માહિતી આપશો આપણને? ચાલો પહેલેથી જ આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે અહીંયાથી આપણે લઈએ તો આ બધા નાના મોટા મિક્સચર છે કે
પહેલેથી જોઈ લે. હા, મિક્સર ગ્રાઇન્ડર છે. 2 લીટરથી લઈને આપણી પાસે 20 લીટર સુધી મિક્સર ગ્રાઇન્ડર મળી જશે. કોઈને નાનું કામ
આ 2 લીટર છે, આ 2 લીટરથી લઈએ અને 20 લીટર સુધીના.
હા, કોઈને નાનું કામ હોય તો તે નાનું મિક્સર લઈ જાય, કોઈને મોટા કામ હોય તો મોટું મિક્સર લઈ જઈ શકે છે.
પછી ત્યારબાદ
ત્યારબાદ આપણી પાસે સબ્જી કટિંગના મશીન આવી જાય છે.
સબ્જી કટિંગમાં
માનો કે કોઈને કેટરિંગ છે, રેસ્ટોરન્ટ છે, તેમાં બધા અલગ અલગ રીતે હાથથી કટિંગ કરતા હોય છે. જેમ કે સબ્જી માટે, સલાડ માટે, કોઈ ખમણ કરવું છે, હલવો કરવો છે, તો એક જ મશીનમાં બધું કામ થઈ જશે એક મશીનમાં.
આ એક મશીનમાં
એમાંય પાછું મારી પાસે નાનું મશીન છે, મીડિયમ સાઇઝનું છે, એનાથી મોટી સાઇઝનું છે.
અલગ અલગ પ્રકારના છે, એમાં પણ વેરાયટી અલગ અલગ આવેલી છે.
હા, મળી જશે, કેપેસિટી વાઇઝ મળી જશે.
પછી આ શું છે?
આને આપણે ચટણી કહીએ છીએ. આપણે તમે અત્યારે પેલી લીલી ચટણી ખાતા જ હોય છો, બસ એનું જ મશીન છે આ.
જી હા. અને આ રહ્યું એ ઘરઘંટી જેવું.
આ ઘરઘંટી જેવું તમને દેખાય છે તે આપણે ખીરું પીસવાનું છે, ભીની દાળ છે, જે ખમણ ઢોકળાવાળા હોય છે તે એના માટેનું આ મશીન છે, અથવા તો કાજુ કતરી હોય છે એના માટેનું મશીન છે.
વાહ. પછી આ છે ને મશીન છે, આ દેશી ઘડુલા જેવા.
આ જે તમને દેખાય છે એ આપણું ઢોસાનું ખીરું તૈયાર કરવા માટેના મશીન છે.
અચ્છા, ખીરું બનાવવા માટેના છે.
હા, ખીરું બનાવવા માટે. એમાં નાની મોટી ઘણી કેપેસિટી તમને મળી જશે.
ત્યારબાદ
પછી જે તમને આ ગોળા દેખાઈ રહ્યા છે,
આ ઘોડા શેના દેખાય છે? મને આમાં ન ખબર પડી. હું ક્યારનો વિચાર કરું છું કે આ ઓલા કડિયાના સામાનમાં હોય એવી વસ્તુ છે.
હા, જે આ તમને ગોળા દેખાઈ રહ્યા છે, આપણે ફરસાણ હોય છે, ફરસાણને મિક્સ કરવા માટે, કોઈ વેફરમાં મસાલો મિક્સ કરવા માટે, એના માટે ઉપયોગ થતા હોય છે. નાની સાઇઝ છે, મોટી સાઇઝ છે, જેવડી સાઇઝ જોઈએ તમને એવડી મળી જશે આપણી પાસે.
વાહ.
મિક્સ કરવા માટે ટૂંકમાં આપણે ચવાણું જે મિક્સર બનતું હોય એમાં બનતું હોય છે.
મિક્સિંગ માટે ઉપયોગ આ બનતું હોય છે, ફરે રાખે.
આ પછી ગોળ ગોળ ફરે રાખે એટલે ઓલું મિક્સ થઈ જાય.
હા,
ત્યારબાદ અત્યારે આપણે વધારે બધાને ફેવરેટ હોય છે સ્ટીમ ઢોકળા.
સ્ટીમ ઢોકળા પાકું ઘણી બધી રેન્જ છે.
તો આ સ્ટીમ ઢોકળામાં આપણી પાસે ઘણી બધી રેન્જ છે મશીનરીમાં.
નાની તમે જોઈ શકો છો મારી પાછળ કે નાનામાં નાના મશીનથી લઈને મોટામાં મોટા મશીન સુધી મારી પાસે મળી જશે, જેમાં તમે ખમણ છે, ઢોકળા છે, ઈડલી છે, બધું જ બનાવી શકશો. હા,
વાહ, આ બધા ઢોકળા બનાવવાના જ મશીન છે, સ્ટીમ મશીન કહેવાય ને, સ્ટીમ ઢોકળાના મશીન.
હા, સ્ટીમ ઢોકળાના મશીન.
પછી આ શું છે?
ઘરઘંટીઓ, તમારે ઘરે અત્યારે બહારના લોટ ખાવા કરતાં તમારે ઘરે જ તમે તમારો લોટ દળી શકો છો. તેમાં પણ આપણી પાસે નાની મોટી અલગ અલગ ઘરઘંટીઓ મળી જશે.
આ ઘરઘંટી છે, એ પણ આપણું ખુદનું જ પ્રોડક્શન છે.
હા, ખુદનું જ પ્રોડક્શન છે, ઇનહાઉસ પ્રોડક્શન છે.
પછી અત્યારે મસાલાની સિઝન ચાલે છે.
હા, તો મસાલાની સિઝન ચાલે છે, તો આ અમારી પાસે તમને બ્લોઅર ટાઈપ પલ્વરાઇઝર કહેવાય છે આને. તો નાનું મશીન પણ મળી જશે, મોટી સાઇઝમાં કોઈને મોટો ધંધો બિઝનેસ કરવો હોય તો મોટી સાઇઝમાં પણ પલ્વરાઇઝર મળી જશે. પછી તમે આ મારી પાછળ જોઈ રહ્યા છો, આને અમે નમકીન મસાલા મિક્સર કહીએ છીએ. જે આ પણ તમારે નમકીન છે, પાવડર છે, મસાલો છે, એ અલગ અલગ પ્રકારની વસ્તુઓ મિક્સ કરવા માટે તમે ઉપયોગ કરી શકો છો. ઘણી બધી સાઇઝમાં તમને મળી જશે અને તમે જોઈ શકો છો વેરી હાઈ ક્વોલિટી અને હેવીમાં મશીન બનેલું છે.
આ શેનું છે?
આ આપણે તમે ચવાણું ખાધું હશે, એમાં કેમ 5 થી 6 આઈટમ એક સાથે મિક્સ હોય છે, તો એ મિક્સ કરવા માટે ઉપયોગ થાય છે.
હા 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 હા, વાહ, મોટામાં મોટા મશીન અહીંયા એક જગ્યાએ તમારે ત્યાં મળી રહે.
મળી જશે. આ બધા જે મશીન છે તે દાળ છે, સંભાર છે, કોઈ શાક વઘારવા માટે છે, એના મશીન છે.
શાક આમાં વઘારવાનું આવે?
આ થઈ જાય ને,
તમે તો પણ ન હોય એવું નવું નવું લઈ આવો છો, આવું તમે જોયું નહોતું. આમાંય શાક વઘારાય એમ?
હા, શાક થઈ જાય, દાળ થઈ જાય.
તો આને કયું મશીન કહેવાય?
આને જેકેટ કેટલ કહેવાય છે સાહેબ.
સરસ, એમાં અલગ અલગ વેરાયટી આ બધી.
અમારી પાસે તમને નાનાથી માંડીને મોટા રોટલી મશીન પણ મળી જશે. તેનો આખો રોટલીનો પ્લાન્ટ પણ તમને જોવા મળી જશે.
આ રોટલી બનાવવા માટેના પ્લાન્ટ છે આખા.
હા હા, તમને લોટ બાંધવાના મશીન નાનામાં નાના 2 કિલોના મશીનથી લઈને 50 કિલો સુધીના મશીન અવેલેબલ છે.
આ લોટ બાંધવાનું મશીન 2 કિલોથી લઈ
50 કિલો સુધીના અલગ અલગ મશીન મળી જાય.
50 કિલો સુધીના મશીન છે અહીંયા. ટોટલ આપણને વેરાયટી અહીંયા અત્યારે લાઈવ ડેમો જ આપણને 10 થી 15 તો દેખાઈ રહ્યા છે.
હા,
આ લોટ બાંધવાના મશીન, પછી લોટ બાંધાઈ ગયા પછી
પછી લોટ બંધાઈ ગયા પછી તેના નાના નાના લોયા કટિંગ કરવાના હોય છે, જેના માટે પણ અમારી પાસે 3થી 4 ટાઈપના અલગ અલગ સાઇઝમાં મશીન અવેલેબલ છે, જેમાં તમે પરફેક્ટ સાઇઝના લોયા કટ કરી શકો છો.
ગોરિંડા બનાવવાનું જેને કહીએ.
આ ગોળીંડા બનાવવા માટે જ છે.
હવે ગોરિંડા બની ગયા પછી,
ગોળીંડા બની ગયા પછી આપણે આવી જઈએ રોટલી મશીનમાં.
હા હા,
રોટલી મશીનમાં તમે ગોળીંડા મૂકો એટલે અહીંથી રોટલી કમ્પ્લીટ શેકાઈને બારી જ આવશે.
એમ
હા, એમાં પણ નાની મોટી અલગ અલગ કેપેસિટીમાં મારી પાસે મશીન મળી જાય તમને.
શું વાત કરો છો, રોટલી બનાવવાની જ નહીં.
રોટલી બનાવવાની જ નહીં.
અને આની કેપેસિટી શું હોય?
આ કલાકે 500 રોટલીવાળું મોડલ છે મારી પાસે, કલાકે 1000 રોટલીવાળું મોડલ છે. એ રીતને તમને અલગ અલગ મળી જશે.
એમ જે રીતે આપણે ટાઈમિંગ સેટ કરીએ એ રીતે થઈ શકતું હશે ને.
હા, જે રીતે તમારે કેપેસિટી જોઈએ એ વાઇઝ જ તમને મશીન મળી જશે.
અત્યારે આપણે મોટી મોટી સપ્તાહ થતી હોય જ્યાં લાખો માણસો એક સાથે આવતા હોય અને ઘણા બધા કંદોય પણ એવા છે કે એક દિવસમાં 1000 કિલો લાડવા બનાવીને આપે છે, તો એ કઈ રીતે બનાવે બધા?
હા, હવે એ તમે જોવો છો કે મારી પાસે આ મશીન છે, આને માવા મશીન કહેવામાં આવે છે, જેમાં તમે દૂધ ગરમ કરીને માવો બનાવી શકો છો. આમાં તમે એક દિવસમાં માનો કે જેને મોટું કામકાજ છે તેના માટે જ આ મશીન ઉપયોગ થાય છે. હવે તમારે માવો બનાવવા માટે છે, દૂધ ગરમ કરવા માટે છે.
માવો બનાવવા માટેનું ટૂંકમાં
હવે આ મશીન છે તો આ લાડવા બનાવવા માટેનું છે. આ એક કલાકમાં 1500 લાડવા તૈયાર કરી દે છે.
એક કલાકમાં 1500 લાડવા.
1500 લાડવા. હા,
મારા વાલીડાઓ, તમારે સારો સારો બિઝનેસ કરવો હોય અત્યારે લાડવા કોને નો ભાવે? બધાને ભાવે.
આ જે મશીન તમે જોવો છો તો આ આપણે ગુલાબ જાંબુન છે, પછી રસગુલ્લા છે, અમુક અંગુર રબડી છે, એની બોલ્સ છે. આમાં લાડવા પણ કરી શકો છો તમે.
આ લાડવા બનાવવાનું મશીન એમ, ગુલાબ જાંબુ.
હા, ગુલાબ જાંબુ છે. 1500થી 2000 ગોળીઓ તમારે એક કલાકમાં કટ કરી આપે.
વાહ. પછી અત્યારે કોઈને નવી રેસ્ટોરન્ટ ઓપન કરવી હોય, હોટલ ઓપન કરવી હોય, તો ઘણી જગ્યાએ એવું થતું હોય છે કે આપણે વોશ માટે આપણે વોશ બેસિન અલગ જગ્યાએ લેવા જવાનું થાય, કિચન માટે સ્ટવ અલગ જગ્યાએ બનાવડાવવાના થાય, તો એના માટે કઈ રીતનું હોય છે?
હા હા, તેનું કમ્પ્લીટ સોલ્યુશન આપણે લીનોવા કિચન ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં મળી જશે. વોશ બેસિનથી લઈને ગેસ રેન્જ છે, પછી આપણી પાસે હા સિંગલ
આ ગેસ સ્ટવ માટેના બધા ટોટલ કિચન સેટઅપ આખું કરી આપો ને, અને એ પાછું કસ્ટમાઇઝ.
ટોટલ કિચન સેટઅપ આપણે કરી આપશું, કસ્ટમાઇઝ કરી આપશું.
જો તમારે નવી રેસ્ટોરન્ટ ઓપન કરવી હોય અને તમારે આખું કિચન સેટઅપ બેસાડવું હોય ને, તો તમારી ચોઈસ મુજબ તમને કસ્ટમાઇઝ કરીને આપે છે આખો કિચનનો સેટઅપ. આ જો આપણે જોઈએ ને ઓલો મંચુરિયન ને ડ્રાય ને આ બધું આમાં રાખતા હોય, આ એના માટેના આખા બાઉલ સેટઅપ છે. એ સિવાયની આપણે રોટલી માટે તો ઠીક છે, હવે તો આ ઢોસાનું આવી ગયું. હવે આ ઢોસા પ્લેટ જ છે ને,
હા હા, ઢોસા પ્લેટ છે, નાની સાઇઝમાં છે, મોટી સાઇઝમાં છે, જેવડી માંગો એવડી આપી દઈએ.
ઢોસા એક સાથે તમારે 500 ઢોસા બનાવી નાખો હોય, આવી 4-5 પ્લેટ 8-10 પ્લેટ મૂકી દો એટલે સાહેબ ઢોસા ઢોસા આખા ગામને ખવડાવો. સારામાં સારો બિઝનેસ કરવો હોય ને તો આ બિઝનેસ કરાય. અત્યારે ફૂડમાં ક્યારેય મંદી ન આવે. તમે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ અને ક્યાંય પણ કોઈ પ્રસંગમાં જમવા જાઓ એટલે સાહેબ કિચનમાં જાઓ ને તો ત્યાં ગ્રેવી મશીન જોવા મળે. ગ્રેવી મશીન વગર સાહેબ દુનિયા અધૂરી છે. સાહેબ આપણે સારું સારું જમવું હોય ને તો જમવા માટેનું બેસ્ટ ઓપ્શન હોય તો ગ્રેવી કરવી પડે. અત્યારે આખે આખું કોણ ખાય? ગ્રેવી મશીન છે, એમાં તમને નાનાથી માંડી મોટા માંગો એવડી વિશાળ રેન્જ તમને ખાલી ગ્રેવી મશીનમાં જોવા મળે છે. સાહેબ ભારતમાં એક એવું મશીન આવી ગયું છે કે ભજીયા જાતે બની જાય. હવે હાથેથી તમારે પટપટ નહીં પાડવાના અને મંચુરિયન બનાવી બનાવીને બધા થાકી જાય, ગમે એટલી બનાવે ઘડીકમાં ખાલી થઈ જાય, પણ એ એક એક આંગળીએ બનાવવી પડે. હવે આંગળીએ નહીં બનાવવાની. ભારતમાં સૌ પ્રથમ મશીન બનાવનાર કોઈ હોય ભજીયા બનાવવાનું તો સાહેબ આવડા. હવે આ મશીન કેવી રીતે ઉપયોગ આવે ને શું આમાં પ્રોસેસ હોય?
જોવા, અહીંથી તમારે પહેલાં તમારું મટીરિયલ આમાં નાખી દેવાનું રહેશે.
ધારો કે મંચુરિયન બનાવવું છે તો મંચુરિયનનું બધું આમાં મટીરિયલ મૂકી દીધું,
મંચુરિયમ, હા, બધું મટીરિયલ તેમાં મૂકી દીધું, પછી આ પેક કરી દીધું અને હવે અહીંથી તમારે કટ કરતું જવાનું રહેશે.
પછી આ પેક કરી દીધું, બરાબર. અહીંયા નાના નાના હોલ આપેલા છે, એટલે અહીંયા આધાર થાય, અહીંયા જે બહાર નીકળી ગયું એટલે આમ કટ કરતું જવાનું, એટલે એ ઓટોમેટિક ભજીયું બની ગયું.
હા હા, ઓટોમેટિક. હા
વાહ, તમે તો પણ કંઈ લાવ્યા છો. અને અત્યારે ભાઈ ગરમીની સિઝન ચાલે છે તો બધાને ઠંડુ પીણું પીવું હોય એને કહેવાય કે ધરતીનું અમૃત એ શેરડીનો રસ.
હા હા,
તો અત્યારે તો નાનું એવડું સાવ ઓછું રોકાણ કરી અને વધારે રૂપિયા કમાવા હોય ને તો તમારે શેરડીના રસનું ચાલુ કરી દેવાય.
પાક્કું.
અહીંયા જો આમાં કેવી રીતે રેન્જ હોય છે આ મશીનમાં?
આમાં અમારી પાસે માનો કે જગ્યા કોઈ મોલમાં છે તો એની ઓછી જગ્યા હોય છે, તેના માટે નાનું કોમ્પેક્ટ સાઇઝના મોડલ બનાવેલા છે. કોઈને મોટો બિઝનેસ હોય છે તો એના માટે મોટા અલગ અલગ ડિઝાઇન કરેલા છે. કોઈને માનો કે ઇલેક્ટ્રિસિટી ક્યાંય નથી પ્રોવાઈડ થતી, કોઈ એવો અર્બન એરિયો છે તો આપણે એન્જિનવાળું મોડલ બનાવેલું છે. એવી રીતના જેને જે પ્રમાણેનો ઉપયોગ હોય એ પ્રમાણેના આપણે મોડલ બનાવેલા છે.
વાહ, તો કહેવાય કે અહીંયા 350થી પણ વધારે ફૂડ મશીનરી અહીંયા બનાવવામાં આવે છે. ઇન્ડિયાની નંબર 1 છે. અને હવે મને એ તમે જણાવો કે તમે બધું બનાવો છો કેવી રીતે, એની પ્રોસેસ તમારી શું છે, કેવી રીતે આ બધું મેનેજમેન્ટ કરો છો તમે?
આપણે બધું જે અહીં મેન્યુફેક્ચરિંગ થાય છે બધું ઇનહાઉસ થાય છે, કટિંગથી લઈને ફિનિશિંગ સુધી. આ મોટર પણ આપણે ઇનહાઉસ જ બનાવીએ છીએ. એના માટે અમારે ફૂલી ઓટોમેટિક મશીનરી છે, જેના થ્રુ આ બધું કટિંગ છે, વાઇન્ડિંગ છે, વેલ્ડિંગ છે, બધું થતું હોય છે.
ફૂલી ઓટોમેટિક મશીન આખું,
હા, આખું ઓટોમેટિક મશીન હોય છે અમારે.
વગર માણસે પણ આ મશીન બની જાય.
હા, માણસ તો જોઈએ જ.
જોઈએ
હા, ઓપરેટ કરવા તો જોઈએ જ.
ઓપરેટ કરવા જોઈએ.
હા હા, આવી ગયું છે બધું.
પણ જે અત્યારે સિસ્ટમ છે કે ડિજિટલ આવી ગયું છે બધું, તો એમ કે તમે અહીંયા આપણે આ પતરું રહ્યું એનું કટિંગથી લઈ આ અંદરની મોટર કયો કે આ મિજાગરો કયો કે જે પણ વસ્તુ કયો, ટોટલ મેં અહીંયાથી જ બધું બને છે.
હા હા, બધું જ અહીંયા બને છે. જો સુરેશભાઈ, આ તમે જોઈ રહ્યા છો કે 5 એકરમાં પથરાયેલી અમારી વિશાળ કંપની છે, જેમાં નાના નાના સ્પેર પાર્ટથી લઈને બધું જ આપણે ઇનહાઉસ પ્રોડક્શન થાય છે.
જી હા હા,
જેમાં આપણે મોટર પણ આપણે ખુદ બનાવીએ છીએ. બધું જે ઓટોમેટેડ કામ છે, કે સીએનસી વીએમસીના છે કે લેઝર કટિંગના છે, એ બધું જ આપણે ઇનહાઉસ થાય છે. જે બધું અહીંયા જ બને છે, જેથી કરીને આપણા મશીનની ફિનિશિંગ બહુ જ સરસ હોય છે અને ક્વોલિટીમાં તો કાંઈ કહેવા પણ જ હોતું નથી.
અહીંયા જ બધું બને છે. હવે ઘણી બધી આપણે કંપનીમાં લેવા જઈએ તો કેવું કરતા હોય કે ભાઈ પતરું હું અહીંયાથી લીધું ને મોટર હું અહીંયાથી લીધી ને હું અહીંયા વાયરિંગ લીધું, ખાલી એક ફિટિંગ જ કરીને એની બ્રાન્ડ લગાવીને આપી દેતા હોય છે.
હા હા, આપી દેતા હોય છે.
પણ આપણે એવું કોઈ જાતનું નહીં,
આપણે એવું કોઈ જાત, તમે મારી પાછળ જ જોવો છો કે બધું જ મેન્યુફેક્ચરિંગ આપણે અહીંયા જ થાય છે.
જે છે આ બાજુ છે. પછી હા, હજી આ તો તમને આ બાજુ દેખાય ને તો આ જે અડધાનું અડધું છે. આવી જ રીતે અહીંયા ઘણા બધા વિભાગ છે. આપણે અત્યારે અહીંયા એક વચ્ચે એક સેન્ટર છે, ત્યાં મેડી ઉપર ઊભા રહી ગયા છે એવું કહી શકાય. તમે આ બાજુ આવો ને તો આ બાજુ લેઝર કટિંગના મશીન છે, ઘણા બધા અહીંયા મશીન છે કે અલગ અલગ બધું કામ ચાલતું હોય છે. એટલે તમે ઇન્ડિયામાં ગમે ત્યાં રહેતા હોય, તમારે કોઈ પણ નાનો મોટો બિઝનેસ કરવો હોય, ઘરેથી ગૃહ ઉદ્યોગ કરવો હોય, રેસ્ટોરન્ટ કરવા હોય, કેટરિંગનો બિઝનેસ કરવો હોય, અથવા તો તમારે ઓલરેડી એ બિઝનેસ છે અને તમારે કંઈ મશીનરી નવી નવી લેવી છે, નવી ટેકનોલોજીવાળી, તો વહેલી તકે અહીંયા પહોંચી જજો. અને આ 25 વર્ષ જૂની કંપની છે, ભારતની નંબર 1 કંપની તો છે જ, પણ અહીંયાથી ઘણા બધા કન્ટ્રીમાં, આઉટ ઓફ કન્ટ્રીમાં પણ અહીંયાથી એક્સપોર્ટ કરવામાં આવે છે ઘણી બધી મશીનરી. તો મારા વાલીડાઓ, તમારે સારો એવો બિઝનેસ કરવો હોય ને રૂપિયો કમાવો હોય તો મારા વાલીડાઓ વહેલી તકે અહીંયા પહોંચી જજો. વધારે માહિતી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર આપણે નંબર આપેલો છે. સાહેબ, હવે મને તમને અહીંનું એડ્રેસ આપો છો.
જી સાહેબ, આપણી જે આ કંપની છે એ ગુજરાતમાં રાજકોટ ઉપર ગોંડલ હાઈવેમાં ઉમિયા ઇન્ડસ્ટ્રીયલ 5 નંબરના ઝોનમાં હાઈવે ઉપર જ આપણી ફેક્ટરી આવેલી છે.
Linova
Linova kitchen equipment private limited.
Linova kitchen equipment private limited. મારા વાલીડાઓ પહોંચી જજો વહેલી તકે.